જે વાતચીત થઈ છે જેનું રેકોર્ડિંગ વાયરલ થયું છે જેની અંદર મિત્રો મનસુખ રાઠોડ જે છે એમના ઉપર એક સોલંકીભાઈ નો ફોન આવે છે અને મિત્રો દેવી દેવતાઓ અંગે જે મનસુખભાઈ રાઠોડના જે વક્તવ્યો હોય છે અને જે એમના ભાષણ છે એના લીધે આ ભાઈ છે એના જોડે ચર્ચા થાય છે અને જેની અંદર મિત્રો મનસુખભાઈ રાઠોડ અને આ બંને વ્યક્તિ વચ્ચે ખૂબ જ ઉગ્ર બોલાચાલી પણ થઈ જાય છે સામેની વ્યક્તિ જે છે એ પણ મનસુખભાઈ રાઠોડને કાળો પણ આપે છે લે મિત્રો અને એનો વળતો જવાબ આપતા મનસુખભાઈ રાઠોડ પણ આ વ્યક્તિને જે છે અપશબ્દો પણ કહે છે મિત્રો બંને વચ્ચેની ખૂબ જ ઉગ્ર બોલાચાલીનું ચાલીનું ઝઘડા જેવું વાતાવરણ થઈ જાય છે અને મિત્રો આ બંને વચ્ચે એક જોરદાર ટક્કરની ચર્ચા થાય છે જેમ કરી મિત્રો રેકોર્ડિંગ છે જે એકદમ નવું છે અને જે ફરીથી વાયરલ થઈ રહી છે તો મિત્રો તમે પણ સાંભળો આ વાયરલ કોલ રેકોર્ડિંગ

હવે કામ જ કરવાનું છે ભાઈ તમારે ભેગું થવાનું છે ગમે એમ તમે નહીં ભેગા થાય ને તો અમે ગોતી લઈશું ભાઈ શું તમે ગોતી લેવો તો બધા પોલીસ તમે ગોતી લે ભાઈ એમ ઓ ન મળો તમે એમ અરે પોલીસ ગોતી લે હું નો મળો અરે પોલીસ તો ભલે ગોતી પણ તમને ગોત લેવાના છે ભાઈ હવે કાંઈ તો તો ભાઈ એમ બધાય આમાં બધાય આવી રીતે જ કરે એમ તમારે જેવા બધા એમ ડિંગલ મારી નીકળી જાય એમ કાંઈ ઠેર ન પડે એમાં છે ને ડિંગલો મારવાની તમે એટલે હું તમે મટર કરી નાખો

તારું નામ બોલ દે ભાઈ આખું નામ હે તારું નામ બોલ દે મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ રામો તો હાઈકોર્ટ ની સામે મારી ઓફિસ છે અમદાવાદ અમદાવાદ હાઈકોર્ટ ની સામે જ રહો છો અને મારી ઓફિસ છે હું ત્યાં જ છું એમ હમ અન્ય હાઈકોર્ટ હાઈ કોર્ટ માટે બહુ હવા હોય અને એટલી બધી ગતિ હતી હોય આવી જાય ત્યાં એટલે પૂરું થઈ જાય અમે હવાની જ ને કઈ વાત એવી કરી નથી

ફોન માં લવારા કરવાની મજા ન તો મેં તમને ફોન એટલે કર્યો તમે ટિપ્પણી કરો છો તમે કયો ડાયરેક્ટ તમે કયો ડાયરેક્ટ પોલિસ્ટેશન આવી જાવ આમ આવી જાવ તેમ આવી જાવ મેં તમને અહી તો જ જવાનું હોય

એ બધું આખો મળવા મારો ભેગું તને પણ ભેગો એક વાર હાલ તને આખું નામ દોર ચાલે અરે પણ ન્યાય પણ ન્યાય પણ ન્યાય પણ ન્યાય પણ ન્યાય પણ ન્યાય હરામ ની જ ઓલા જો હરામ ની ઓલા હરામી